દિયોદર નવીન માર્કેટ યાર્ડની પેઢીમાંથી મગફળી ખરીદી લાખોની છેતરપિંડી આચરતા ચાર ઈસમો સામે ફરિયાદ દાખલ થઈ છે. આણંદના દલાલ વચ્ચે રહી ત્રણ શખ્સો મગફળી ખરીદી વેચ- વેપારીને પેમેન્ટ ચૂકવ્યું જ નહીં. પોલીસે ચાર શખ્સો સામે દસ લાખ ઉપરાંતની છેતરપિંડી કરવા મામલે ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર નવીન માર્કેટની પેઢીમાંથી મગફળી ખરીદી લાખો રૂપિયાની છેતરપિંડી આચરતા પેઢીના માલિકે પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે દલાલ સહિત ચાર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. જાણવા મળતી માહિતી મુજબ દિયોદર નવીન માર્કેટ યાર્ડમાં બોણો નંબરમાં આશાપુરા એન્ટરપ્રાઇઝ નામની પેઢી ચલાવતા વેલાભાઈ પટેલે અગાઉ નવેમ્બર મહિનામાં મગફળી લેવેચ કરતા હતા. તે સમયે મગફળીનો સ્ટોક હોવાથી મગફળી વેચવાની હોવાથી પેઢીના માલિકે આણંદ ખાતે રહેતો કિરીટ રસિકલાલ ઠક્કર સાથે વાતચીત કરતા દલાલે ડાંગરવા અમદાવાદ ખાતે આવેલ એચઆઈએલ એફઈ ઇન્ડસ્ટ્રીઝના પ્રાઇમ લિમિટેડના માલિક હર્ષ દેવેન્દ્ર રાવલ સાથે મગફળી ખરીદવાનું નક્કી કરતા દિયોદર પેઢીના માલિકે દલાલના હ- કહેવા પ્રમાણે તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ટ્રક મારફતે ચારસો ને એકસઠ બોરી મગફળી સોળ હજાર એકસો ને પાંત્રીસ કિલોગ્રામ કિંમત રૂપિયા દસ લાખ ઉપરાંત રૂપિયાની મગફળી ડાંગરવા ખાતે મોકલેલ હતી, જેમાં મગફળીની ખરીદી થઈ જતા દિયોદર પેઢીના માલિકે મગફળીના પેમેન્ટ બાબતે દલાલને ફોન પર સંપર્ક કરતા મગફળી ખરીદનાર સાથે હિસાબ લેવાનું કહેતા પેઢીના માલિકે મગફળી ખરીદનારનો સંપર્ક કરતા કોઈ યોગ્ય જવાબ ના મળતા અને ચારે શખ્સોએ અગાઉ રચેલ કાવતરા મુજબ દિયોદર પેઢીના માલિક સાથે મગફળી ખરીદી છેતરપિંડી આચરવામાં આવી હોવાનું જાણવા મળી આવતા પેઢીના માલિકે દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા દિયોદર પોલીસે છેતરપિંડી આચરનાર કિરીટ રસિકલાલ દલાલ, હર્ષ દેવેન્દ્ર રાવલ અને અર્પિત દેવેન્દ્ર રાવલ ડાંગરવા તેમજ રિકિન જીતેન્દ્ર રાવલ સહિત સાણંદ પોલીસ ફરી પોલીસ સામે ફરિયાદને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતા પોલીસે દલાલ સહિત ચાર ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળેલ કે દિયોદર માર્કેટ યાર્ડમાં પેઢીના માલિકને વિશ્વાસમાં લઈ આરોપીએ મગફળી ખરીદી પેમેન્ટ ચૂકવ્યું નહીં, જે ગુનામાં ચાર આરોપી સામે ગુનો નોંધાયો છે. જેમાં આરોપી કિરીટ ઠક્કર અને અર્પિત રાવલ સામે અગાઉ પણ ભીલડી પોલીસ મથકે ફરિયાદ નોંધાયેલ છે. છેતરપિંડીના ગુનામાં મુખ્ય આરોપી તરીકે કિરીટ ઠક્કર જે છે તે અલગ અલગ જિલ્લામાંથી વેપારીઓ પાસેથી મગફળી ખરીદી પાછળ દલાલ હોય એક મગફળી બોરી પાછળ વેપારી પાસેથી રૂપિયા પાંચ લેતો હોવાનું પણ બહાર આવ્યું છે, જેમાં અગાઉ પણ આ ઈસમ સામે ગુનો નોંધાયેલ છે. આ બાબતે દિયોદર આઈપીએસ અધિકારી સુબોધ માનકરે જણાવ્યું કે દિયોદર નવીન માર્કેટના વેપારી પાસેથી મગફળી ખરીદી મગફળી ખરીદનારે પેમેન્ટ ચૂકવ્યું નથી અને છેતરપિંડી આચરેલ હોવાથી દિયોદર પોલીસ મથકે ચાર ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હવે તપાસનો ધમધમાટ પણ શરૂ કરવામાં આવ્યો છે. ટ્રાન્સપોર્ટના આધારે ધ- ધરપકડ કરવામાં આવશે, જેની કાર્યવાહી પણ હાલ ચાલુ છે.
દિયોદર પોલીસ સ્ટેશનમાં ગુના નંબર બાર ઓબ્લિક પચીસ નંબરની ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ફરિયાદી પોલીસને જણાવે છે કે એમને મગફળી એક કિરીટ નામને બ્રોકર મારફતે એક હિલ્ફ ઇન્ડસ્ટ્રીઝને વેચી મારી હતી. હિલ્ફ ઇન્ડસ્ટ્રીઝના માલિકોનું નામ હતું હર્ષ રાવળ, અર્પિતભાઈ રાવળ અને રિકિનભાઈ રાવળ. આ ત્રણેય લોકો આ હિલ્ફ ઇન્ડસ્ટ્રી ચલાવતા હતા અને આ ખેડૂતો પાસેથી મગફળી ખરીદી લેતા હતા. એમાં એવું જાણવા મળ્યું છે કે સ્ટાર્ટિંગમાં કિરીટભાઈએ પ્રોમિસ આપ્યું હતું, જે બ્રોકર હતો, કે તમારું પેમેન્ટ હું આપી દઈશ, અને પછી જ્યારે વાર આવી પેમેન્ટ લેવાની ત્યારે એમને કંપની ઉપર નાખી દીધું, કંપનીવાળો પેમેન્ટ આપશે. પછી કંપનીવાળો અવારનવાર એમને પ્રોમિસ આપતા હતા કે આજ આપશું, કાલ આપશું. એવું કરતાં કરતાં બે મહિના થઈ ગયા અને અત્યારે કંપનીવાળાએ કીધું કે પછી આપનો બ્રોકર આપને પૈસો આપશે. એ ઉડાનપૂર્વક જવાબ આપતા આપતા ફરિયાદીને ખબર પડી કે મારા સાથે એક છેતરપિંડી થઈ છે, કોઈને પણ મને પેમેન્ટ આપવાનું નહીં અત્યારે. આ કારણે ચાર લોકોની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે, જેમાં બ્રોકરનું નામ કિરીટભાઈ કારિયા, હેલ્પ ઇન્ડસ્ટ્રીઝનો માલિક હર્ષભાઈ, અર્પિતભાઈ રાવળ અને રિકિનભાઈ રાવળ. એમાંથી અત્યારે અર્પિતભાઈ અને કિરીટભાઈ આ બંને ભીલડી પોસ્ટેમાં અગાઉની ગુનામાં ઓલરેડી સિમિલર પ્રકારના છેતરપિંડીના ગુનામાં ઓલરેડી એમના ઉપર કેસ દાખલ થઈ છે, તો પોલીસ એમને ટ્રાન્સફર વોરંટથી મેળવવાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે. અને રિકિનભાઈ પણ અત્યારે પોલીસ કસ્ટડીમાં જ છે, એમનો પણ પોલીસ ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી લેશે. અત્યારે ખાલી હર્ષભાઈ રાવળનો ધરપકડ કરવાની બાકી છે અને એમનું તપાસ અત્યારે ચાલુ છે અને દિયોદર પોલીસ સ્ટેશન તપાસ કરી રહી છે.